Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડી ભગાવે, સાથે હાડકાં મજબૂત કરે, કમર દર્દ કે ઘૂંટણ દર્દ દૂર કરે એવો ગોળવાળો એક કિલો માપે ગુંદર પાક બનાવીશું. પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ એવો, મોઢામાં મૂકતા જ પીગળી જાય એવો બનશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં કાજુ, બદામ, પિસ્તા અને અખરોટ, તો તમારે જેટલા પ્રમાણમાં, જેટલા એક ચોથાઈ કપથી અડધો કપ જેટલા તમારે જે પણ લેવું હોય એ માપેથી લઈ શકો. એકલા કાજુ બદામ પણ વાપરી શકો. સાથે અહીંયા મેં સો ગ્રામ ગુંદર, તો ઝીણો જે વેરાયટીનો આવે એ લીધો છે, બાવળનો ગુંદર હોય એ લીધો છે. તો આવો મોટો પણ આવે છે, મોટો તળવામાં અંદરથી કાચો રહે અને દાંતે ચીપકે એટલા માટે મેં ઝીણો સો ગ્રામ ગુંદર આ રીતે લીધો છે. તો માપમાં અડધો કપ જેટલું થશે અને વજનમાં સો ગ્રામ. એ જ રીતે સો ગ્રામ ઘઉંનો લોટ, જેટલો ગુંદર એટલો ઘઉંનો થોડો કકરો લોટ અને એક કપ માપ થશે. સાથે દોઢસો ગ્રામ મેં સૂકા નાળિયેરને આ રીતે ખમણ્યું છે. ઘરે જ તમે આ રીતે નાળિયેરનો બાઉલ, તો નાળિયેર સૂકું લાવો, એને ખમણીને આ રેસિપીમાં વાપરશો તો વધારે સ્વાદિષ્ટ બનશે. સાથે ત્રણસોથી સાડા ત્રણસો ગ્રામ જેટલો ગોળ, ગળપણ તમે થોડું વધુ ઓછું કરી શકો. અને અહીંયા મેં ત્રણસો ગ્રામ જેટલું ઘી લીધું છે, પણ આપણને જેટલું જરૂર લાગે એટલું આપણે વાપરીશું. હવે સૌથી પહેલાં આપણે કાજુ બદામને થોડા અધકચરા પહેલાં વાટી લઈશું. આપણે એને બીજી વાર પણ વાટીશું, પણ પહેલાં આપણે એને અધકચરા આ રીતે વાટીશું. મેં અહીંયા અડધો કપ કાજુ, અડધો કપ બદામ લઈ અને આ રીતે અધકચરા એવા વાટી લીધા. તો અહીંયા કાજુ બદામ તમે એક ચોથાઈ કપ કે અડધો કપ જેટલું લ્યો એટલું તમારે થોડા અધકચરા આ રીતે વાટી લેવાના. તમે ચારેય એકસાથે મિક્સ કરીને પણ અધકચરા વાટી શકો. પિસ્તા અને અખરોટ થોડા સોફ્ટ હોય એટલા માટે હું પછી વાટી રહી છું. તો એક ચોથાઈ કપ જેટલા પિસ્તા અને અડધો કપ જેટલા અખરોટને અધકચરા આ રીતે પલ્સ કરીને જ તમારે કાજુ બદામ અને પિસ્તા અખરોટને દળવાના છે. તો આ રીતે મોટા મોટા ટુકડા હોય એ રીતે થોડું મેં એને વાટી મિક્સ કરી આપણે એને સાઈડમાં મૂકીશું. હવે કઢાઈ લઈ લઈશું. અહીંયા મેં અત્યારે બસો ગ્રામ ઘી લીધું છે. ટોટલ આપણને ત્રણસો ગ્રામ આસપાસ ઘીની જરૂર પડશે.
આપણે બે મોટા ચમચા જેટલું ઘી ગરમ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે ગુંદર જે આપણે લીધો છે સો ગ્રામ, એ થોડો થોડો ઉમેરતા જઈશું, તળતા જઈશું. એકવાર ઘી ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી કે મીડિયમ રાખી અને ગુંદરને એકદમ ફૂલી જાય એ રીતે તળવાનો છે, નહીંતર ગુંદર વચ્ચેથી કાચો ન રહી જાય એ ધ્યાન રાખવાનું. તો મોટા ટુકડા ગુંદરના લ્યો તો વધારે પ્રમાણ ઘી લઈ અને તમારે તળવાનું. અહીંયા મેં થોડું થોડું કરી અડધો કપ જેટલું ઘી, એટલે કે સો ગ્રામ જેટલું ઘી મને ગુંદર તળવામાં લાગ્યું અને ગુંદર તળાઈને રેડી થઈ ગયો. હવે બચેલું સો ગ્રામ એટલે કે અડધો કપ જેટલું ઘી છે એ ગરમ કરીશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું. એમાં આપણે સો ગ્રામ ઘઉંનો લોટ, તો ઘઉંનો લોટ જે ચૂરમાના લાડવા માટે કે સુખડી માટે થોડો જાડો વાપરીએ એ મેં દરદરો થોડો જાડો હોય એવો લોટ લેવાનો છે. એ ન હોય તો તમે ઝીણો લોટ પણ લઈ શકો. આ રીતે મિક્સ કરી દેવાનું છે. જરૂર લાગે એટલું ઘી તમારે ઉમેરતા જવાનું. તો અત્યારે મેં એક કપ જેટલું ઘી મેં વાપર્યું અને હજી અડધો કપ જેટલું મેં લીધું છે ઘી, તો ત્રણસો ગ્રામ જેટલું ઘી થશે. થોડું થોડું ઘી આ રીતે ઉમેરતા જઈ અને આપણે એકદમ સારી રીતે લોટને શેકી લેવાનો છે. તો અહીંયા મેં અડધો કપ સાથે ત્રણ ચાર ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેર્યું છે. હજી પંચોતેર ગ્રામ જેટલું ઘી ત્રણસો ગ્રામ ઘીમાંથી બચ્યું છે, એ આપણે આગળ વાપરીશું. તો લોટને આ રીતે ચલાવતા રહી લો ટુ મીડિયમ ફ્લેમ પર સાત આઠ મિનિટ જેવું શેકશો એટલે લોટનો કલર આવો હલકો બદામી થશે, સાથે બહુ સારી એવી શેકાવાની સુગંધ આવશે. લોટ આ રીતે શેકાઈ જાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી અને કોપરાનું ખમણ, તો દોઢસો ગ્રામ જેટલું કોપરાનું ખમણ, જેટલું કોપરું વધારે એટલો ગુંદર પાક ખાવામાં સ્વાદિષ્ટ થાય, એટલે તમે વધુ ઓછું કરી શકો. મિક્સ કરી સ્લો ફ્લેમ પર એક બે મિનિટ જેવું શેકીશું. હવે જે ઘી બચ્યું છે એમાંથી તમને જરૂર લાગે એટલું ઘી તમારે ઉમેરવાનું. તો જરૂર લાગે એટલું જ ઉમેરવાનું. તમને જો લાગે કે ઘી બચી જાય છે તો તમે બચાવી શકો, વધારે વાપરવાની જરૂર પણ નથી. બે મિનિટ જેવું મેં શેકી લીધું. બે મિનિટ થઈ જાય એટલે આપણે જે કાજુ, બદામ, પિસ્તા અને અખરોટને અધકચરા વાટ્યા છે એ બધા જ ઉમેરી પાછું મિક્સ કરી સ્લો ફ્લેમ પર બે ત્રણ મિનિટ માટે શેકી લેશું, એટલે બધી સામગ્રીઓ એકદમ ક્રિસ્પી અને ઘીનું એક કોટિંગ આવી જશે. આ રીતે એકદમ સારી રીતે મેં બે મિનિટ ચલાવતા રહી થવા દીધું અને આ રીતે એકદમ સારી રીતે મિક્સ થઈ હલકી એન શેકાઈ જાય અને હલકા ક્રિસ્પી થાય પછી આપણે જે ગુંદર છે એ ઉમેરી દઈશું. અહીંયા ગુંદર તમે દળીને પણ ઉમેરી શકો, પણ હું અહીંયા એક ટ્રીકથી એકદમ સારું એવું બાઇન્ડિંગ આવે એટલા માટે હું એ પછી તમને બતાવી રહી છું, એટલે પહેલાં હું ગુંદરને ગ્રાઇન્ડ નથી કરી રહી. તો આ રીતે ગુંદર કાજુ બદામ લોટ સાથે આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે મિક્સ કરી દેવાનું એકદમ સારી રીતે.
અને ગેસની આંચ હવે આપણે બંધ કરી દઈશું. તો ગુંદર ઉમેરો એટલે ગેસની આંચ બંધ કરવાની, પણ આ રીતે તમારે એને સતત આ રીતે મિક્સ કરતું જવાનું એટલે એક સરખું બધી સામગ્રીઓ મિક્સ થઈ જશે. હવે ટ્રીક છે, મોટા મોટા ટુકડા તમને ચાલે તો તમે આમને આમ જ રહેવા દઈ શકો, પણ આપણે મિક્સર જારમાં આ રીતે થોડું થોડું, તો ગરમ હોય ત્યારે જ મિક્સર તમારે આ રીતે મિક્સર જારમાં ઉમેરી બે વાર, તો મિક્સર તમારે ચાલુ બંધ પલ્સ મોડ ઉપર એક બે વાર તમે ફેરવશો એટલે આવું એક સરખું મિક્સર બાઇન્ડિંગ આવી જાય એવું થઈ જશે. તો ગુંદર પણ થોડો ઝીણો થઈ જશે, સાથે કાજુ બદામના મોટા ટુકડા છે એ પણ ઝીણા થઈ જશે અને ઘી તમારે વધારે વાપરવું પણ નહીં પડે. તો આ રીતે માત્ર બેથી ત્રણ વાર પલ્સ કરવાનું છે, વધારે ગ્રાઇન્ડ નથી કરવાનું. આ રીતે બધું મિશ્રણ મેં મિક્સર જારમાં ત્રણ વાર થોડું થોડું લીધું અને પછી આ રીતે પલ્સ કરી રેડી કરી લીધું. હવે જે ઘી થોડું બચ્યું છે, એક ટેબલ સ્પૂનથી બે ટેબલ સ્પૂન જેટલું, એ આપણે પાછું કડાઈમાં ઉમેરી દઈશું અને એમાં આપણે ત્રણસોથી સાડા ત્રણસો ગ્રામ જેટલો ગોળ લઈ લઈશું અને ગોળને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર પીગળે ત્યાં સુધી ગરમ કરવાનો છે. તો અહીંયા કોઈ પાયો નથી કે કોઈ ચાસણીની ઝંઝટ નથી, માત્ર ગોળ ઘીમાં ઉમેરી સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર તમને લાગે કે ગોળ બધો જ પીગળે એકદમ આવો રસાદાર થઈ જાય ત્યાં સુધી તમારે એને ગરમ કરવાનો છે. તો પાતળો થઈ ગયો, રસાદાર થઈ ગયો ત્યાં સુધી મેં એને ગરમ કરી લીધો. હવે ગેસની આંચ બંધ કરી દઈશું અને એમાં એક ટેબલ સ્પૂન પીપરી મૂળનો પાવડર, એમાં જ મેં બે ટીસ્પૂન સૂંઠનો પાવડર અને એક ટીસ્પૂન એલચીનો પાવડર ઉમેરી દીધો. સાથે એક ટેબલ સ્પૂન ખસખસ ઉમેરી દઈશું. તો મેં ત્રણેય પાવડર મિક્સ કર્યા, સાથે ખસખસ ઉમેરી મિક્સ કરી દીધું. ગેસની આંચ બંધ જ છે અને આપણે એમાં હવે જે મિશ્રણ ગુંદરવાળું છે બધું એ ઉમેરી દઈશું. તો આ રીતે બહુ ઇઝી રીતે બની જશે. તમારે મિક્સરમાં એને થોડું પલ્સ કરીને મિક્સ કરી દેશો એટલે આ રીતે એકદમ પરફેક્ટ એવું બાઇન્ડિંગ આવશે, સાથે દાણો દાણો ડ્રાયફ્રૂટનો અને ગુંદર પણ એકદમ સરખો એવો મિક્સ થઈ જશે. આ રીતે એકદમ સારી રીતે ઝટપટથી મિક્સ કરી દેવાનું છે. તરત જ ઉતારી અને આ રીતે મેં બટર પેપર લગાવી એક પ્લેટ રેડી કરી છે. તમે ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં પણ આ રીતે તરત જ ગુંદર પાકને તમારે આ રીતે પાથરી દેવાનો છે. વાટકીના મદદથી આ રીતે ખૂણા પર પણ પ્રોપર આવે એ રીતે તમારે શેપ કરી દેવાનો. તો ટોટલ એક કિલોથી થોડો ઉપર એવો ગુંદર પાક બનશે. તો એકદમ આ રીતે તમારે સેટ કરવાનો. ઉપર મેં તળેલો ગુંદર થોડો સાઈડમાં કાઢીને રાખ્યો હતો સો ગ્રામમાંથી, એનાથી આપણે ગાર્નિશ કરીશું. સાથે થોડું કોપરું ખમણેલું એ પણ આ રીતે ઉપરથી પાથરી દઈશું અને હલકું હલકું પાછું આપણે પ્રેસ કરી દઈશું અને લાસ્ટમાં કાજુ, બદામ અને પિસ્તાથી પણ ગાર્નિશ કરી દઈશું. અને આ રીતે હલકું ગરમ હોય ત્યારે જ તમારે એના પીસીસ કરવાના છે. બધું એક સરખું ચીપકી જાય એટલે થોડું વાટકીથી તમારે એને પ્રેસ કરી દેવાનું. હવે કોઈ ધારદાર છરી, તો પાતળી જે છરી આવે છે એ જ તમારે લેવાની છે અને એનાથી તમારે એના ચોરસ આવા ટુકડા કરી લેવાના. તમારે નાના ટુકડા કરવા હોય તો નાના પણ કરી શકો. તો આ રીતે પહેલાં આ રીતે ઊભા આડા કાપા કરી લઈશું, પછી ઊભા કાપા કરી લઈશું અને પછી તમારે એને અડધો કલાક જેવું ઠંડુ થવા દેવાનું. એટલે ગોળનો જે આપણે પાયો લીધો હોય એના લીધે થઈને એમાં બાઇન્ડિંગ આવી જશે. એકદમ ઠંડુ થઈ જાય પછી તમારે એના સેપરેટ કરી અને તમારે એને સર્વ કરવાનો. બહુ જલ્દીથી બની જાય છે અને એકદમ સિમ્પલ એવો બનાવવામાં છે. જો આ રીતે તમે ક્યારેય ગુંદર પાક ન બનાવ્યો હોય તો એકવાર તમે આ રીતે ટ્રાય કરજો. આ રીતે મેં પ્લેટમાંથી એકવાર સેટ થઈ ગયો એટલે ગુંદર પાકને સેપરેટ કરી લીધો અને પછી આપણે એના પીસીસ આ રીતે અલગ કરી લઈશું. તમે એને કોઈ પણ ડબ્બામાં ભરી આ ગુંદર પાક તમે મહિના સુધી ખાઈ શકો, કારણ કે આપણે આમાં કોઈ દૂધ નથી વાપર્યું કે કોઈ માવો નથી વાપર્યો. તો ચાસણીની ઝંઝટ વગર એકવાર બનાવી મહિનાઓ સુધી ખવાય એવો ગુંદર પાક જો આ નવી ટ્રીકથી તમે ક્યારેય ન બનાવ્યો હોય તો પહેલી જ વારમાં પરફેક્ટ ગોળવાળો આવો જો ગુંદર પાક તમે બનાવશો તો વારંવાર આ જ રીતે બનાવશો. સાથે આ જો ગુંદર પાક તમે શિયાળામાં રોજ સવારે એક બટકું ખાશો તો આખું વરસ તાજા માજા, એટલે કે તમને કોઈ હાડકાનો પ્રોબ્લેમ કે ઘૂંટણનો દુખાવો કે કમરનો દુખાવો નહીં થાય. અને સાથે આ ગુંદર પાક ખાવામાં એકદમ સોફ્ટ, મોઢામાં મૂકતા જ પીગળી જાય એવો. અને આ રીતે ગુંદર પાક તમે બનાવશો તો ગુંદર મોઢામાં ચીપકશે પણ નહીં. એ રીતે તમે એકવાર આ રીતે ગુંદર પાકની રેસિપી જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.